ઓમ શાંતિ. 31/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે તમારે શાંતિ અને સુખના ટાવરમાં ચાલવાનું છે, જવાનું છે. એટલે પોતાના સ્વભાવ અને કેરેક્ટરને, ચરિત્રને સુધારતા જાઓ, જૂનાને પરિવર્તન કરો. પ્રશ્ન છે, દિમાગ એટલે કે બુદ્ધિ સદા રિફ્રેશ રહે એની યુક્તિ શું છે? ઉત્તર છે, બાપ જે સંભળાવે છે એનું મંથન કરો. વિચાર સાગર મંથન કરવાથી દિમાગ સદા રિફ્રેશ થઈ જાય છે. જે સદા રિફ્રેશ રહે છે તે બીજાઓની પણ સર્વિસ એટલે કે સેવા કરી શકે છે. એમની બેટરી સદા ચાર્જ થતી રહે છે, કારણ કે વિચાર સાગર મંથન કરવાથી સર્વશક્તિવાન બાપની સાથે કનેક્શન જોડાયેલું રહે છે. ગીત છે, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. ઓમ શાંતિ. આ ગીત પણ મનુષ્યોનું ગવાયેલું છે, પરંતુ અર્થ કંઈ પણ નથી જાણતા. જેવી રીતે બીજી પ્રાર્થના કરે છે, આ પણ જાણે કે એક પ્રાર્થના છે. પરમાત્માને જાણતા નથી. જો પરમાત્માને જાણે તો બધું જ જાણી જાય છે. ફક્ત પરમાત્મા કહી દે છે, પરંતુ એમના જીવનની કંઈ પણ ખબર નથી, તો નયનહીન થયા ને? તમને હમણાં જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે, એટલે તમને ત્રિનેત્રી કહેવાય છે. દુનિયામાં ભલે મનુષ્ય આ શબ્દ કહે છે કે ત્રિનેત્રી, ત્રિકાળદર્શી, ત્રિમૂર્તિ, પરંતુ અર્થ કંઈ પણ નથી જાણતા. જેવી રીતે કહે છે, સાયન્સ અને સાયલેન્સનો પરસ્પર શું સંબંધ છે? ભલે પ્રશ્ન પૂછે છે, ઉત્તર પોતે પણ નથી જાણતા. કહે છે વર્લ્ડમાં પીસ એટલે કે દુનિયામાં શાંતિ થાય, પરંતુ તે ક્યારે થઈ હતી, કોણે કરી હતી, કંઈ પણ નથી જાણતા. ફક્ત પૂછતા રહે છે. તો જરૂર કોઈ જાણવાવાળા જોઈએ જે બતાવે. આ બાળકોને બાપે સમજાવ્યું છે, આ બધો ખેલ બનેલો છે. ટાવર ઓફ પીસ, સુખનો ટાવર, બધાના ટાવર હોય છે. શાંતિનો ટાવર છે મૂળ વતન, જ્યાં આપણે આત્માઓ રહીએ છીએ.
એને કહેવાશે ટાવર ઓફ સાયલેન્સ. પછી સતયુગમાં છે ટાવર ઓફ સુખ, ટાવર ઓફ પીસ, પ્રોસ્પરિટી, બધું સ્વર્ગમાં છે. એમ કોઈ મુખથી નહીં કહેશે કે આપણે આત્માઓનું ઘર મુક્તિધામ છે. આ બધી વાતો બાપ જ સમજાવે છે. ટીચર હોય તો આવા હોય. એ છે ટાવર ઓફ નોલેજ. તમને પણ શાંતિ અને સુખના ટાવરમાં લઈ જાય છે. આ પછી છે ટાવર ઓફ દુઃખધામ. દરેક વાતમાં ઇન્સોલ્વન્ટ છે, કંગાળ છે. પવિત્રતા, સુખ, શાંતિનો વારસો તમે આ સમયે જ મેળવો છો. બલિહારી આ પુરુષોત્તમ સંગમ યુગની છે. આને કલ્યાણકારી યુગ કહેવાય છે. કળિયુગ પછી થાય છે સતયુગ. તે સુખનો ટાવર છે, તે શાંતિનો ટાવર છે. આ દુઃખનો ટાવર છે. અહીં અથાહ દુઃખ છે. બધા દુઃખ ભેગા થાય છે. કહે છે ને, દુઃખના પહાડ પડે છે. જ્યારે અર્થક્વેક વગેરે થાય છે તો કેટલા ત્રાહી ત્રાહી કરે છે. બાપે સમજાવ્યું છે, બાકી થોડો સમય છે. બાળકોને યાદની યાત્રામાં સમય લાગે છે. ઘણા છે જે પૂરું સમજતા જ નથી. બિંદુ સમજે, શું સમજે? અરે જેમ આત્મા છે તેમજ પરમાત્મા પણ છે. આત્માને જાણો છો ને તો લક્કી સિતારા છે, બિલકુલ સૂક્ષ્મ છે. આ આંખોથી જોઈ નથી શકાતા. તો આ બધી વાતો બાપ સમજાવે છે. આવી વાતો પર વિચાર સાગર મંથન કરવાથી પણ દિમાગ રિફ્રેશ થઈ જાય છે. ક્યાંય પણ જશે તો સમજાવશે કે tower of Shanti, tower of સુખ, ટાવર ઓફ પવિત્રતા છે જ ન્યૂ વર્લ્ડમાં, નવી દુનિયામાં. જૂના સ્વભાવને, કેરેક્ટર્સને સુધારી બાપ નવી દુનિયાના માલિક બનાવે છે. મનુષ્ય ભલે ગાય છે, વેદ, શાસ્ત્ર, ગીતા વગેરે વાંચે છે, પરંતુ સમજતા કંઈ પણ નથી. સીડી તો નીચે ઉતરતા જ આવ્યા છે.
ભલે પોતાને શાસ્ત્રોની ઓથોરિટી સમજે છે, પરંતુ એમને ઉતરવાનું જ છે. આત્મા પહેલા બધાનો સતો પ્રધાન હોય છે, પછી ધીરે ધીરે બેટરી ખલાસ થઈ જાય છે. આ સમયે બધાની બેટરી ખલાસ છે. હમણાં ફરી બેટરી ચાર્જ થાય છે. બાપ કહે છે, મન મના ભવ, પોતાને આત્મા સમજો. બાપ છે સર્વશક્તિવાન, એમને યાદ કરવાથી તમારા પાપ કપાઈ જશે અને પછી બેટરી ભરાઈ જશે. તમે હમણાં ફીલ કરી રહ્યા છો, અનુભવ કરી રહ્યા છો, આપણી બેટરી ભરાઈ રહી છે. કોઈની નથી પણ ભરાતી, સુધારવાની બદલે વધારે બગડી જાય છે. બાપ સાથે પ્રતિજ્ઞા પણ કરે છે, બાબા અમે ક્યારેય વિકારમાં નહીં જઈશું, તમારી પાસેથી 21 જન્મોનો વારસો જરૂર લઈશું. છતાં પણ પડી જાય છે. બાપ કહે છે, કામ વિકાર પર જીત મેળવવાથી તમે જગત જીત બનશો. પછી જો વિકારમાં ગયા તો અક્કલચટ. આ કામ મહાશત્રુ છે. એકબીજાને જોવાથી કામની આગ લાગે છે. બાપ કહે છે, તમે કામ ચિતા પર બેસી શ્યામ બની ગયા છો, હવે તમને ગોરા બનાવે છે. આ બાપ જ આ બાળકોને સમજાવે છે. ભણતરથી તમારી બુદ્ધિ ખુલે છે. ઝાડનું વર્ણન પણ કરે છે. આ છે કલ્પવૃક્ષ, મનુષ્ય સૃષ્ટિનું વેરાયટી ઝાડ. આને ઉલટું ઝાડ કહેવાય છે. કેટલા વેરાયટી એટલે કે અલગ અલગ ધર્મ છે. આટલા કરોડો આત્માઓને અવિનાશી પાર્ટ મળેલો છે. બેનો એક જેવો પાર્ટ હોઈ ન શકે. હમણાં તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. વિચાર કરો, કેટલા અસંખ્ય આત્માઓ છે. જેવી રીતે માછલીઓનું એક રમકડું હોય છે, તાર પર એવી રીતે નીચે ઉતરે છે, આ પણ એવું છે.
આપણે પણ ડ્રામાની રસ્સીમાં, દોરીમાં બંધાયેલા છીએ. આવી રીતે ઉતરતા ઉતરતા કલ્પ આવીને પૂરું થાય છે, ફરી આપણે ઉપર જઈએ છીએ. આ સમજણ પણ બાળકોને હમણાં મળી છે. ઉપરથી આત્માઓ આવે છે, નંબરવાર ઉમેરાતી જાય છે. આ ખેલમાં તમે પાર્ટધારી છો. મુખ્ય એક્ટર, ડાયરેક્ટર, મુખ્ય ક્રિએટર, ડાયરેક્ટર, એક્ટર હોય છે ને? મુખ્ય તો છે શિવ બાબા, પછી ક્યાં એક્ટર છે? બ્રહ્મા, વિષ્ણુ, શંકર. ભક્તિ માર્ગ વાળાઓએ અનેક ચિત્ર બનાવ્યા છે, પરંતુ અર્થની કંઈ પણ ખબર નથી. લાખો વર્ષ કહી દે છે. હમણાં બાપ આવીને બધું જ્ઞાન આપે છે. હમણાં તમે સમજો છો, સતયુગમાં આ જ્ઞાન આપણને નહીં હશે. જેવી રીતે અહીં કારોબાર ચાલે છે તેવી રીતે ત્યાં પવિત્રતા, સુખ શાંતિની રાજધાની ચાલે છે. બાપ પણ વન્ડરફુલ છે. આટલી નાની બિંદી છે. જેમ તમારો આત્મા એવો આમનો આત્મા પણ બાપ પાસેથી પૂરું જ્ઞાન લઈ રહ્યો છે. બ્રહ્મા બાબાનું. બાબા પછી મોટા થોડી હશે, એ પણ બિંદી છે. તમારો આત્મા જે બિંદી છે એમાં પૂરું જ્ઞાન ધારણ થઈ રહ્યું છે. આ જ્ઞાન કલ્પ પછી ફરી બાપ આપશે. જેવી રીતે રેકોર્ડ ભરાયેલો હોય છે, જે રિપીટ થાય છે ને, આત્મામાં પણ પૂરો પાર્ટ ભરાયેલો છે. કોઈ ખૂબ વન્ડરફુલ વાત હોય છે તો એને કુદરત કહેવાય છે. આ અનાદિ ડ્રામાના પાર્ટથી એક પણ છૂટી નથી શકતા. બધાને પાર્ટ ભજવવાનો જ છે. આ ખૂબ વન્ડરફુલ વાતો છે જે સારી રીતે સમજીને ધારણ કરે છે તો ખુશીનો પારો ચડે છે. તમને કેટલી સ્કોલરશીપ મળે છે તો પુરુષાર્થ સારી રીતે કરવો જોઈએ. આપ સમાન બનાવવાના છે. તમે બધા ટીચર છો. ટીચર તમને ભણાવીને આપ સમાન ટીચર બનાવે છે. એવું નથી કે ગુરુ પણ બનાવવાનું છે.
ગુરુ પણ બનવાનું છે? ના, ટીચર બનીએ છીએ, ગુરુ નથી બનતા. તમે ટીચર બનો છો કારણ કે રાજયોગ શીખવાડો છો, પછી તમે ચાલ્યા જશો. આ પણ તમે સમજો છો. તે લોકો તો જાણતા નથી, નથી સદગતિ આપી શકતા. સર્વના સદગતિ દાતા તો એક બાપ છે ને. લિબરેટર, ગાઈડ પણ એ જ છે. જ્યારે તમે ત્યાંથી આવો છો તો બાપ ગાઈડ નથી બનતા. બાપ ગાઈડ પણ હમણાં બને છે જ્યારે તમે ઘરથી આવો છો તો ઘરને જ ભૂલી જાઓ છો. હમણાં તમે પણ ગાઈડ છો, પંડા છો, બધાને રસ્તો બતાવો છો. અશરીરી ભવ. તમારું નામ પાંડવ સેના પણ છે. શરીરધારી તો છો ને? જ્યારે એકલા છો તો સેનાની કહેવાશે. શરીરની સાથે જ્યારે માયા પર જીત મેળવો છો ત્યારે તમને સેના કહે છે. એમણે પછી લડાઈની વાતો લખી દીધી છે. આ છે બેહદની વાત. તે લોકો કોન્ફરન્સ વગેરે કરે છે, સંસ્કૃત વગેરેની કોલેજ ખોલે છે, કેટલો ખર્ચો કરે છે. ખર્ચો કરતા કરતા જેમ કે ખાલી થઈ જાય છે. ચાંદી, સોનું, હીરા બધું ખલાસ થઈ ગયું છે. પછી તમારે માટે બધું જ નવું નીકળશે. તો આપ બાળકોને ચાલતા ફરતા ખૂબ ખુશી થવી જોઈએ. બાપને અને વારસાને યાદ કરવાના છે. તમારો પાર્ટ ચાલતો રહે છે, ક્યારેય બંધ થવાનો નથી. બાપ સમજાવે છે, તમે પોતાના જન્મોને નથી જાણતા. 84નો હિસાબ કિતાબ પણ આમને બતાવે છે, જે પહેલા પહેલા આવે છે. આ બાળકોને અથાહ સુખ મળે છે. Tower of health, wealth, happiness. તો કેટલો નશો હોવો જોઈએ. બાપ આપણને બેહદનો વારસો આપે છે. જેટલા તમે નજીક આવતા જશો એટલી આફતો પણ આવતી જશે. ઝાડની વૃદ્ધિ પણ થવાની છે. ઝાડ કાચું છે તો ઝટ તોફાન લાગવાથી પડી જાય છે. આ તો થવાનું જ છે.
તમારા મુખ્ય ઉદ્દેશનું ચિત્ર સામે છે. તમે બીજા કોઈ ચિત્ર નથી રાખી શકતા. ભક્તિ માર્ગમાં મનુષ્ય અનેક ચિત્રો રાખે છે. જ્ઞાન માર્ગમાં છે એક, તે પણ નોલેજ બુદ્ધિમાં છે. બાકી બિંદીનું ચિત્ર શું કાઢશે? આત્મા તો સિતારો છે ને. આ પણ સમજવાની વાતો છે. આત્માને તો આ આંખોથી જોઈ નથી શકતા. ઘણા કહે છે, બાબા અમને સાક્ષાત્કાર થાય, વૈકુંઠ જોઈએ, પરંતુ જોવાથી માલિક થોડી બનાશે. મનુષ્ય કહે છે ફલાણા સ્વર્ગ પધાર્યા, પરંતુ સ્વર્ગ છે ક્યાં? જાણે થોડી છે. જે આત્માઓ સ્વર્ગમાં ગયા છે તે જ કહે છે. આત્માને તો બધું યાદ રહે છે ને. હમણાં તમને ઊંચામાં ઊંચા બાપ ભણાવી રહ્યા છે, જેનાથી તમે ઊંચામાં ઊંચું પદ મેળવી રહ્યા છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર નરથી નારાયણ જરૂર બનશો. આ જે શાંતિ માગે છે, તમારું કામ છે એમને સમજાવવાનું. કોઈ સમજે પણ છે કે આ એક્યુરેટ કહે છે. તે સમય પણ આવશે. લખેલું છે કુમારીઓ દ્વારા ભીષ્મ પિતામહ વગેરેને જ્ઞાનના બાણ માર્યા. બાકી એવું નથી અર્જુને બાણ માર્યું. આ ગંગા નીકળી. આવી આવી વાતો સાંભળીને કહી દે છે અહીંથી ગંગા નીકળી. ગૌમુખ પણ બનાવ્યું છે. હમણાં આ બાળકો જુઓ છો, તમારું યાદગાર પણ ઊભું છે. જે તે જડ દેલવાડા આ છે ચૈતન્ય, એમાં ઉપર વૈકુંઠ દેખાડ્યું છે. નીચે તપસ્યા કરી રહ્યા છે, ઉપર રાજાઈના ચિત્રો છે. એટલે મનુષ્ય સમજે છે સ્વર્ગ ઉપર છે. બોમ્બ્સ બનાવવા વાળા પોતે પણ સમજે છે આ અમારા જ વિનાશ માટે છે. કહે છે આવું કરશે તો જરૂર વિનાશ થશે. લખેલું પણ છે મહાભારી લડાઈમાં આવું થયું હતું, બધા ખતમ થયા હતા. સતયુગમાં છે જ એક ધર્મ, તો જરૂર બાકી બધા ખતમ થઈ જશે. આ પણ બાળકો જાણે છે ભક્તિ કરતા કરતા નીચે ઉતરતા જ આવ્યા છે ડ્રામા પ્લાન અનુસાર. હકીકતમાં અહીં કોઈ આશીર્વાદ વગેરેની વાત નથી. જે ડ્રામામાં બનેલું છે તે જ થાય છે. કંઈક એવી વાતો થઈ જાય છે તો મનુષ્ય કહી દે છે, જે ઈશ્વરની ઈચ્છા. તમે એવું નહીં કહેશો. તમે તો કહો છો કે ડ્રામાની ભાવી. તમે ઈશ્વરની ભાવી નહીં કહેશો. ઈશ્વરનો પણ ડ્રામામાં પાર્ટ છે. સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે આ પણ બાપ સમજાવી શકે છે. નોલેજફુલ પણ બાપ જ છે. મનુષ્ય સમજે છે, એ બધા દિલોને જાણે છે, પરંતુ આપણે જે કરીએ છીએ એનો દંડ તો જરૂર આપણને મળશે. બાપ થોડી બેસી દંડ આપશે. આ ઓટોમેટિક પૂર્વ નિર્ધારિત ડ્રામા છે જે ચાલતો રહે છે અને આના આદિ, મધ્ય, અંતના રહસ્ય બાપ જ સમજાવે છે. તમે પછી બીજાઓને સમજાવો છો. હવે બાપ કહે છે, બાળકો, તમારી અવસ્થા એવી હોય જે અંતમાં કંઈ પણ યાદ ન આવે, પોતાને આત્મા સમજે. આને કહેવાય છે કર્માતીત અવસ્થા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્કોલરશીપ લેવા માટે સારી રીતે પુરુષાર્થ કરો. ટીચર બની બીજાઓને રાજયોગ શીખવાડો. ગાઈડ બની બધાને ઘરનો રસ્તો બતાવવાની સેવા કરો. બીજું, સર્વશક્તિવાન બાપની યાદથી પોતાની બેટરી ચાર્જ કરવાની છે. બાપ સાથે પ્રતિજ્ઞા કર્યા પછી ક્યારેય કામની ચોટ નથી ખાવાની. આજનું વરદાન, સેવા ભાવથી સંપન્ન બની દરેક આત્માને પ્રાપ્તિના મેવાનો અનુભવ કરાવવા વાળા સાચા સેવાધારી ભવ. સાચા સેવાધારી તે છે જે દરેક આત્મા પ્રત્યે સદા શુભ ભાવના, શ્રેષ્ઠ કામના રાખે છે. તે ફક્ત સ્પીચ નથી કરતા, બોલતા નથી, પરંતુ સેવા ભાવ દ્વારા સર્વ પ્રત્યે ખુશીની ભાવના, શક્તિઓની પ્રાપ્તિની ભાવના, ઉમંગ ઉત્સાહ વધારવાની ભાવના રાખી સહયોગની અનુભૂતિ કરાવે છે. સેવા દ્વારા એમને પ્રાપ્તિના મેવા અનુભવ કરાવી દેવા, આ જ સાચી સેવા છે. આવી સેવામાં તપસ્યા સમાયેલી છે. સ્લોગન છે, બાપની દુઆઓ લેવી છે તો સ્નેહી, સપૂત, આજ્ઞાકારી બાળકો બનો. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. જેટલા જેટલા તમે અંતર્મુખી સ્વીટ સાયલેન્સ સ્વરૂપમાં સ્થિત થતા જશો, એટલી નયનોની ભાષા, ભાવનાની ભાષા અને સંકલ્પોની ભાષાને સહજ સમજી શકશો. આ જ ભાષા રૂહાની યોગી જીવનની ભાષા છે. તમારી સાયલેન્સ પાવર સાયન્સથી પણ ઊંચી છે. જેમ સાયન્સ પ્રત્યક્ષ પ્રૂફ દેખાડે છે, તમે સાયલેન્સ પાવરનું પ્રેક્ટિકલ પ્રૂફ છે તમારા બધાનું ડબલ લાઇટ ફરિશ્તા જીવન. જ્યારે આટલા બધા પ્રેક્ટિકલ પ્રૂફ દેખાશે ત્યારે ન ઈચ્છતા પણ બધાની નજર જશે અને જય જયકારનો નારો લગાવશે. ઓમ શાંતિ.